અષાઢી બીજ કચ્છી નવા વર્ષ નિમિત્તે કચ્છ અને કચ્છ બહાર તથા વિદેશમાં વસતા કચ્છીઓ આજના દિવસને કચ્છી નવા વર્ષ તરીકે ખૂબ જ ઉત્સાહપૂર્વક મનાવે છે. જેના ભાગરૂપે આજે માંડવી નગરપાલિકા દ્વારા સમુદ્ર પૂજન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં માંડવી મુન્દ્રા વિસ્તારના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધ દવે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે માંડવી નગરપાલિકા અને નગરપાલિકાના અધ્યક્ષ હરેશભાઈ વિજોડાને અભિનંદન આપતા જણાવ્યું હતું કે તેમના દ્વારા યોજાયેલ સમુદ્ર પૂજન કાર્યક્રમમાં ખાસ કરીને દિવ્યાંગ બાળકોને પૂજન માટે બોલાવવામાં આવ્યા હતા. તેનાથી તે દિવ્યાંગ બાળકોના હોંસલાને પ્રોત્સાહન મળશે. તેમને કચ્છી નવા વર્ષ નિમિત્તે સમગ્ર કચ્છીઓને નવા વર્ષની શુભેચ્છા પાઠવતા અષાઢી બીજ તહેવારનું મહત્વ સમજાવ્યું હતું. અનિરુદ્ધભાઈ દવેએ જણાવ્યું હતું કે સમુદ્ર પૂજન કાર્યક્રમ સ્વર્ગીય અનંતભાઈ દવે દ્વારા શરૂ કરવામાં આવેલ હતો. વર્ષ બે હજાર છ થી આ કાર્યક્રમ અહીં યોજાતો રહ્યો છે.
સૌપ્રથમ તો આપ સૌના માધ્યમથી સમગ્ર કચ્છવાસીઓને અને આ ચેનલ જોતા સૌને, કચ્છમાં રહેતા અને કચ્છના લોકો કચ્છની બહાર રહેતા, પછી એ ગુજરાત હોય કે સમગ્ર ભારત હોય કે વિશ્વ હોય, જ્યાં પણ કચ્છી ભાઈઓ રહે છે એ અને સમગ્ર લોકોને હું કચ્છી નવા વર્ષના રામ રામ કરીને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપને પાઠવું છું કે આપ સૌને કચ્છ કુળદેવી ધણિયાણી, કચ્છ ધણિયાણી આઈ આશાપુરામાં તમને સૌને ખૂબ સ્વસ્થ રાખે, તંદુરસ્ત રાખે, પ્રસન્ન રાખે અને તમને તમારા કામ ધંધા રોજગારની અંદર ખૂબ પ્રવર્ત કરી અને એમાં પ્રગતિ આપે એવી હું મા ભગવતી જગદંબા પાસે પ્રાર્થના કરું છું. આજે નગરપાલિકા માંડવી દ્વારા અહીં સમુદ્ર પૂજન કરવાની એક પરંપરા વર્ષોની છે, તો એ પરંપરાને પણ નગરપતિ ભાઈ શ્રી હરેશભાઈ વિંજોડા અને એમની ટીમે સમગ્ર ટીમ સાથે રાખીને અને ખાસ કરીને વિકલાંગ બાળાઓને સાથે રાખીને, એ દિવ્યાંગ બહેનોને, દિવ્યાંગ બાળકોને સાથે રાખીને અહીંયા પૂજન કર્યું. પૂજન કરાવ્યા પછી અહીં જે બીચ ઉપરની રમત છે, સ્કૂટર ઉપર ફરવું અને ઊંટ ઘોડા, નાસ્તો વગેરેનો આનંદ નગરપતિ ભાઈ શ્રી હરેશભાઈ અને એમની ટીમ દ્વારા સમગ્ર દિવ્યાંગોને અહીં આનંદ આપવામાં આવશે, એટલે એ પણ ખૂબ સારી વાત છે. કચ્છી અષાઢી બીજ, અસાજી બીજ, હલો કચ્છી કચ્છ મેં એવો એક કાર્યક્રમ બે હજાર છની અંદર સ્વર્ગીય અનંત દાદાના વિચારો સાથે આદરણીય તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈના ઉપસ્થિતિમાં અહીં યોજાયેલો હતો. ત્યારબાદ બે વર્ષ પછી ફરી એક વખત અહીંયા યોજાયો. ત્યારબાદ બે વર્ષ પછી જારા ડુંગર ઉપર પણ જારામાં કચ્છના શહીદોને યાદ કરીને, કારણ કે આજે અષાઢી બીજના કચ્છી નવા વર્ષના ઘણા બધા જે કચ્છનું ઝારાનું યુદ્ધ થયું હતું, એ યુદ્ધમાં શહીદ થયેલા તમામ જ્ઞાતિના લોકો હતા. એમાં કોઈ ભેદભાવ વગર દેશની એકતા અને અખંડિતતા સામે જ્યારે સિંધથી બાદશાહે ચડાઈ કરી હતી ત્યારે એની સામે લડાઈ માટે કચ્છના સમગ્ર લોકોના પરિવારમાંથી કોઈને કોઈ શહીદ થયું હતું, તો ત્યાં એના યાદમાં આજે પૂજન થતું હોય છે, પેઢી પણ થતી હોય છે. તો એનું યાદ કરીને પણ માન્ય તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ત્યાં પણ અષાઢી બીજ ઉજવાઈ હતી. અષાઢી બીજ એક એવો ઉત્સવ છે કે કચ્છી ગમે ત્યાં વસતો હોય એ પોતાના નવા વર્ષને યાદ રાખી અને પોતે આનંદિત થતો હોય છે.
સૌને આષાઢી બીજને અને કચ્છીઓ જ્યાં પણ આખા દુનિયામાં વસતા હોય એને બધાને શુભેચ્છાઓ. અને દિવ્યાંગ બાળકોથી આપણે આજે પૂજાનો અહીંયા દરિયા કિનારો પૂજન કર્યો હતો, એમાં ધારાસભ્યશ્રી પણ આપણે ઉપસ્થિત રહ્યા હતા અને બધાને શુભેચ્છાઓ પાઠવી છે અને ઈશ્વર બધાની મનોકામના પૂર્ણ કરે એવી પ્રાર્થના કરી. નશીલ છીએ અમે, રોડ રસ્તા પહોળા કરવા માટેના ટેન્ડરો કરી ચૂક્યા છીએ અને દુનિયાભરના લોકો અહીંયા માંડવી બીચ ઉપર આવે એવી અમે અપીલ કરીએ છીએ અને માંડવી બીચ વિકસાવવા માટે અમે સંપૂર્ણ નગરપાલિકા પ્રતિબદ્ધ છે.